હાલો.
હાલો હાલો, તમે પોલાભાઈ બોલો છો?
હા, હું બોલો, તમે બોલો.
હા, તો પોલાજી, તમે અમારી બેંકમાંથી જે હોમ લોન લીધી છે એના બે હપ્તા ચડી ગયા છે, ક્યારે ભરવા આવો છો?
હમણાં તો નહીં આવું સાહેબ.
કેમ?
કેમ હું દીવ જવાનું છે પૂનમ ભરવા.
પૂનમ ભરવા?
હા, પૂનમ ભરવા જવાનું છે. આ લોન લીધી ને એના હપ્તા ભરાઈ જાય એના હાટું માનતા રાખી છે, એટલે જવું જ પડે સાહેબ. ઈ સુકાઈ ઈ ન હાલે, હપ્તો સુકાઈ જાય તો હાલે.
અરે હાલે વાળી, હપ્તા ચડશે તો પછી પેનલ્ટી લાગશે.
તો ટાકા આવશે?
એમાં ટાકા નો આવે, વધારાનો દંડ ભરવો પડે.
તો એની તો માનતા રાખી છે ને સાહેબ, માનતા પૂરી થાય એટલે ભરી દેવું.
એમ નો હાલે.
તો કેમ હાલે?
લોન ભરી નહોતા શકતા તો લીધી હું કામ?
તમે શું કામ દીધી?
અમારું તો કામ છે લોન દેવાનું.
હા, તો અમારું કામ જ છે ને.
શું કામ છે?
લોન લેવાનું.
અરે મગજની નસ, એમ નો હાલે. લેવાનું કામ છે તો પછી ભરવી પણ પડે ને.
હા, તો ભરવી જ છે ને સાહેબ.
હા, તો ક્યારે પણ?
બસ માનતા પૂરી થાય ત્યારે.
કેવા કેવા નંગ પીડ્યા છે બોલો. લોન લેવા હાટું માનતાની જરૂર નથી પડતી, પછી ભરવા હાટું માનતાની જરૂર પડે છે, અને એ પાછી દીવની માનતા.